ભાવનગર શહેરના શિવાજી સર્કલ દેવરાજનગરમાં આવેલ નંદકુવરબા મહિલા કોલેજ ખાતે અંગદાનને પગલે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં જોડાઈ હતી. નંદકુવરબા મહિલા કોલેજ ખાતે વિદ્યાર્થીનીઓને અંગદાન વિશે જાગૃતિથી સજ્જ કરવા માટે દિલીપભાઈ દેશમુખના એક વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે અન્ય તબીબો પણ ઉપસ્થિત રહ્યા હતા. અકસ્માતમાં બ્રેઇન ડેડ થયા બાદ અંગદાન શ્રેષ્ઠદાન ગણવામાં આવે છે, જેને લઈને વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન પૂરું પડાયું હતું.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा।
ચાલતા રહો, દોડતા રહો, કે કોઈ દિવસ ઊભા નથી રહેવાનું, તમારે ચાલતા જ રહેવાનું છે.
ફેલ્યોર એટલું બધું હાઈ લેવલે છે કે જીવિત ડોનર મળે અને જે એનું બર્ડન થાય એ સહન કરવું અઘરું છે. જો બ્રેઇન ડેડ પીપલ એનું આકસ્મિક ઘટનાથી.
આજે એક કોલેજ લીધી અમે અને એમાં તમારી કોલેજ લેવાનું એક કામ છે, we can. એનો અર્થ શું થાય છે? અમે કરી શકશું. બીજું, તમે મહિલાઓ છો, તો જ્યારે ઘરમાં મહિલા સુધી આ વાત પહોંચે, દીકરીઓ સુધી આ વાત પહોંચે, એટલે બધી જ જગ્યાએ વાત પહોંચે, એના બંને કુટુંબોમાં વાત પહોંચે, બરોબર? તમે ઘરે જઈને મમ્મીને વાત કરશો, ભાઈ વાત નહીં કરતો હોય, તમે ઘરે જઈને વાત કરતા હશો મમ્મીને.